પ્રશ્ન 1. નીચે આપેલ વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખરાની નિશાની કરો. 1. જેને શત્રુ કે મિત્ર એકેય નહીં ઉરમાં, પંક્તિનો ભાવ. જવાબ સી. જવાબ એ. પ્રશ્ન 2. નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર આપો. 1. ભજનની અંતિમ પંક્તિમાં ગંગાસતી કોને ઉદ્દેશીને વાત કરી રહ્યા છે? જવાબ: ભજનની અંતિમ પંક્તિમાં ગંગાસતી પાનબાઈને ઉદ્દેશીને વાત કરી રહ્યા છે. 2. શીલવંત સાધુના ચિત્તની વૃત્તિ કેવી હોય છે? જવાબ: શીલવંત સાધુના ચિત્તની વૃત્તિ નિર્મળ હોય છે. પ્રશ્ન 3. નીચેના પ્રશ્નોના બે ત્રણ લીટીમાં જવાબ આપો. 1. ગંગાસતી પાનબાઈને કેવી વ્યક્તિની સંગત કરવાનું કહે છે? જવાબ: જેનું જીવન નિર્મોહી હોય અને ભજનમાં વ્યસ્ત રહેતો હોય એવી વ્યક્તિની સંગત કરવાનું ગંગાસતી પાનબાઈને કહે છે. જે સંતના મનમાં, વચન અને વાણીમાં એકરૂપતા હોય, જે આઠે પહોર દિવ્યાનંદમાં રહેતો હોય અને જે પરમાત્માના ધ્યાનમાં જ લીન હોય છે. સ્ત્રી વારંવાર નમવાનું શા માટે કહે છે? જવાબ: ગમે તેવી પરિસ્થિતિમાં પણ એના વર્તનમાં કોઈ ફેર પડતો નથી. શીલવંત સાધુમાં આદર્શ સંતના તમામ ગુણો હોય છે. એના મનની વૃત્તિ પરમાત્મામાં લીન હોય છે. આવા સંત પર જ પરમાત્માની કૃપા વરસે છે. નીચેના પ્રશ્નોના 7-8 લીટીમાં જવાબ આપો. 1. શીલવંત સાધુ તમે કોને કહેશો? તેના આધારે જણાવો. જવાબ: સાધુ ચારિત્ર્યશીલ હોય છે. તેઓ હંમેશા નિર્મળ અને પવિત્ર હોય છે. આથી જ પરમાત્માની એમના પર કૃપા વરસે છે.